નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આમ તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પંદર જૂનથી થતી હોય છે. લગભગ દર વર્ષે પંદર જૂનના દિવસે જ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે, પણ આ વર્ષે ચોમાસું થોડુંક વહેલું આવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે અગિયાર જૂનના દિવસે જ ચોમાસાના આગમનની તારીખ જાહેર કરી દેવામાં આવી હતી. ચોમાસાના આગમનની સાથે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ જોવા મળ્યો, પણ જેને કહેવાય કે હજી સુધી વાવણી લાયક વરસાદ એ ઘણા ઓછા વિસ્તારોમાં જોવા મળ્યો છે. અમુક અમુક ઠેકાણે વાવણી વાવણી લાયક વરસાદ પડ્યો છે, પણ હજી મોટા ભાગના વિસ્તારો ગુજરાતના જે છે એ કોરા છે. છેલ્લા ચાર પાંચ દિવસોથી ચોમાસું હમણાં મોન્સૂન બ્રેકની સ્થિતિમાં છે, પણ હવે ચોમાસું ધીમે ધીમે ફરીથી આગળ વધશે. મિત્રો, તો હવે આગામી કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, સમગ્ર ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ ક્યારે થઈ શકે છે અને વાવણી લાયક વરસાદની શક્યતાઓ કઈ તારીખોમાં રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી તો ગયું છે, પણ હાલમાં જે ચોમાસું છે એ નબળું પડી ગયું છે, જેના કારણે રાજ્યમાં વરસાદની સક્રિયતા ઓછી થઈ ગઈ છે. ચોમાસું ફરીથી ક્યારે સક્રિય થશે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા વર્ષનું ચોમાસું કેવું રહેશે તે પણ જણાવવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું ચાલ્યું છે, જેમાં આંદમાન નિકોબાર ટાપુ, કેરળ અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે, જેના કારણે આપણા ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન વહેલું થયું છે. હવામાન વિભાગ તથા હવામાન જાણકારોએ અગિયારમી જૂનના રોજ ચોમાસું વિવિધ રીતે ગુજરાતમાં બેસી ગયું છે તેવી જાહેરાત કરી હતી. આ સાથે જણાવવામાં આવ્યું છે કે ચોમાસું જેમ જ બેઠું કે તરત જ નિષ્ક્રિય થઈ ગયું છે. આનાથી પહેલાં પણ ઘણીવાર ઘણા વર્ષો દરમિયાન આવું બન્યું છે. ગુજરાતમાં ચોમાસું આવે અને આવતાની સાથે જ નિષ્ક્રિય થઈ જાય, તેને મિત્રો કહેવામાં આવે છે મોન્સૂન બ્રેકની સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જ્યાં પણ વાદળછાયું વાતાવરણ નહીં રહે ત્યાં છત્રીસથી ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે અને આવા વિસ્તારમાં પશ્ચિમના પવનો ફૂંકાશે. પવનની સ્પીડ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હાલમાં મિત્રો, જે આપણને ઉકળાટ, બફારો અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે એ હજી પણ આગામી ત્રણ ચાર દિવસો સુધી યથાવત રહેશે. હવામાન વિભાગ અનુસાર જો આપણે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ ચાલુ છે. આ સાથે અનેક જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પડ્યા હોય એવા પણ સમાચાર છે, પરંતુ આવા વિસ્તારો જે છે એ ગુજરાતમાં આજની તારીખમાં ખૂબ જ ઓછા છે. આની સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી વીસ જૂન સુધી હજી પણ રાજ્યના કોઈ પણ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ નથી દેખાતી. રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ તો થવાનું ચાલુ રહેશે, પણ આગામી અઢારથી વીસ જૂનની આસપાસ ફરીથી ચોમાસું સક્રિય થશે. આ દરમિયાન બંગાળની ખાડીમાં નવો કરંટ આવી શકે છે અને અઢાર અથવા તો વીસ જૂનથી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. આગળ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો જે વરસાદ હમણાં થઈ રહ્યો છે એ આગામી દિવસો દરમિયાન પણ ચાલુ રહી શકે છે અને અઢારથી કરીને વીસ, એકવીસ અથવા બાવીસમાં ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે. ચોમાસું ફરીથી આગળ વધશે. આ ચોમાસું હાલમાં નિષ્ક્રિય થઈ ગયું છે, પણ મિત્રો આપણને હમણાં કાંઈ ડરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાનું છે, એટલે કે ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.